નવસારી શહેરમાં મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ શરૂ થઈ. નવસારીના ગ્રીડ, કબીરપુર, ભારતી ટોકીઝ, જૂના થાળા સહિતના અનેક વિસ્તારમાં વરસાદથી વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. નવસારી ગણદેવી માર્ગ પર વરસાદ વરસતા જ પાણી ભરવાનું શરૂ થયું. દર વર્ષે વરસાદ વરસે કે તરત જ પાણી ભરાઈ જાય છે, જેના લીધે લોકોને હાલાકી પડે છે. વરસાદ અવિરત વરસી રહ્યો છે ત્યારે આગામી સમયમાં સ્થિતિ વિકટ બને તેવી ચિંતા શહેરીજનોને સતાવી રહી છે.
વરસાદે બારે અમે ખાંગા કરી દીધા છે અને ઝાબલા ભરાઈ ગયા છે બધે રોડ ઉપર અને બહુ બે કાંઠે નદીઓ વહેતી થઈ ગઈ છે એવું જોવામાં મળી રહ્યું છે અને સંપૂર્ણપણે પૂરની પરિસ્થિતિ સર્જાણી છે. પાણી ઉપર પાણી અને અમારા કાઠિયાવાડમાં તો ખુશીનો માહોલ છે. કેદુની વરાપો હાલતી હતી પણ હમણાંથી પાણી ભરાણું અને હા એને મોલ હવે મોલ્યા જ પાણી હારા ઉપડશે એવી ભગવાનની ઠાકરની દયા છે તો મોલ હારો થાય ને ઓણ ખેડૂનો પાર આવશે.
નવસારીના સંભાજીનગરમાં પાણીનો નિકાલ ન થતાં જ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દર વર્ષે આવી જ સમસ્યા સર્જાય છે, છતાં તંત્ર કોઈ કામગીરી નથી કરતું. અનેક રજૂઆત છતાં ઉકેલ ન આવતા જ લોકોમાં રોષ ફેલાયો છે. ઘરમાં પાણી ભરાતા જ ફ્રીજ સહિતનો સરસામાન પાણીમાં પલળી જતા જ આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં મોટા ભાગે શ્રમિકો રહે છે. નાનકડી ઓરડીમાં તેમનો સામાન હોય છે.
પરિસ્થિતિ તો હવે 4-5 વર્ષથી પાણી ભરાઈ જાય તો શું કરીએ?
આ પાણી ભરાવાથી નુકસાન કેટલું?
નુકસાન તો મારા ઘરમાં તો બહુ જ થયું, ફ્રીજથી માંડીને બધું, કપડાથી માંડીને. મેં ને મારી છોકરી જોઈ, મારા હસબન્ડ નથી. વિધવા બેન છે. મેં તો રોજના કામ કરીને ખાઉં.